અસતોમા ષટગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. ઓડિયો બુક લેજન્ટમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. હું રાકેશ શાસ્ત્રી આજે તમારી સન્મુખ જે લોકો ભગવાન થઈને ફરે છે તેની અતિશય દુર્ગતિ થાય છે, આ ઓડિયો બુક લઈને ઉપસ્થિત થયો છું. તો વેદ ભગવાન પોતાના સ્વમુખે કહે છે કે તત્વમ નારાયણ પરહ, અર્થાત કે નારાયણથી પરમ તત્વ કોઈ છે જ નહીં, એટલે નારાયણ જ પરમ તત્વ છે. ન તત સમશ્ચ અભ્યધિગશ્ચ દ્રશ્યતે, અર્થાત કે એ પરમાત્માની સમાનતા કરી શકે એવું પણ કોઈ નથી અને એ પરમાત્માથી અધિક પણ કોઈ નથી. અને એટલે માટે શ્રુતિ ભગવતી કહે છે એક મેવા દ્વિતીયમ બ્રહ્મ, અર્થાત કે પરમાત્મા જેવા તો એક પરમાત્મા જ છે. એકો રુદ્રો ન દ્વિતીયો, અર્થાત કે પરમાત્મા શ્રીમન નારાયણ જેવા તો એક શ્રીમન નારાયણ જ છે, પણ એના જેવા બીજા કોઈ નથી. ભગવાન સ્વામિનારાયણ ગઢડા અંત્યના 39મા વચનામૃતમાં કહે છે કે ભગવાનની તો બહુ જ મોટાઈ છે. અને એ જ ગઢડા અંત્યના 39મા વચનામૃતમાં ભગવાન પુનઃ કહે છે તથા ભગવાન સાથે બીજાને દાવ એટલે કે સમ અધિકપણાની સ્પર્ધા બંધાય એમ પણ નથી જણાતું. માટે ભગવાન તો એક જ છે, પણ બીજો કોઈ એ જેવો થતો નથી. લોયાના 13મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે માટે એ નારાયણ જેવા તો એક નારાયણ જ છે, પણ બીજો તે જેવો થતો નથી. અને એક મેવા દ્વિતીયમ એ શ્રુતિનો પણ એ જ અર્થ છે જે એ નારાયણ જેવા તો એક નારાયણ જ છે. એ જ લોયાના 13મા વચનામૃતમાં ભગવાન પુનઃ કહે છે કે જેમ ચંદ્રમા છે ને તારા છે તેમાં ભેદ છે કે નહીં? જુઓ ને, પ્રકાશપણે કરીને સરખા નથી અને બિંબમાં પણ ઘણો જ ભેદ છે. અને સર્વ ઔષધિઓનું પોષણ તે પણ ચંદ્રમા વતે જ થાય, પણ બીજા તારે ન થાય. અને રાત્રિનો અંધકાર તે પણ ચંદ્રમાએ કરીને ટળે, પણ તારાએ કરીને ટળે નહીં. તેમ નારાયણ તથા મુક્તોમાં ભેદ છે. આ પ્રમાણે શ્રુતિ ભગવદી તથા ભગવદ વચન એવું કહે છે કે શ્રીમન નારાયણ જેવા તો એક શ્રીમન નારાયણ જ છે, પરંતુ એ જેવા બીજા કોઈ થવાને સમર્થ નથી. ભગવાન શ્રી કૃષ્ણ પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં અર્જુનજીને કહે છે મત પરતરમ નાસ્તિ કિંચિત અસ્તિ ધનંજય, અર્થાત કે મારાથી પરમ તત્વ આ જગતની અંદર કોઈ નથી. આ પ્રમાણે શ્રુતિ ભગવદી, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન સ્વામિનારાયણ ડિંડીમ ઘોષ કરીને કહે છે કે પરમાત્માથી પરતત્વ બીજું કોઈ નથી અને પરમાત્માની સમાનતા કરી શકે એવું પણ જગતની અંદર કોઈ નથી. આ પ્રમાણેની વસ્તુ સ્થિતિ હોવા છતાં પણ કેટલાક દુર્બુદ્ધિઓ, અજ્ઞાનીઓ ભગવાનના સમાવડિયા થઈને ફરતા જોવા મળે છે તથા ભગવાન થઈને પૂજાતા જોવા મળે છે. એ લોકોને ખબર નથી કે જે લોકો ભગવાન થઈને પૂજાય છે તથા ભગવાનનો અધિકાર પોતે ભોગવે છે એ લોકોની ભયંકર દુર્ગતિ થાય છે. જેમ કે શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં યોગેશ્વરો કહે છે કે યે તુ સ્વમ દેવમાત્માનમ મન્યન્તે મોહિતા નરાહ નરકમ તે મહાઘોરમ યાંતિ પાપ પરાયણાઃ. અર્થાત કે જે મનુષ્ય મોહગ્રસ્ત બની પોતાને જ ભગવાન માને છે એવા પાપ પરાયણ લોકો અત્યંત ભયંકર નરકને પામે છે. મનુ મહારાજ મનુસ્મૃતિના ચતુર્થ અધ્યાયમાં કહે છે, દેવત્વમ આત્મનઃ કૃત્વા લોકાનામ મોહકારકઃ અધર્મમ સમાચરતિ સ ગતિમ પાપિકામ વ્રજેત. અર્થાત કે જે વ્યક્તિ પોતાને ભગવાન બનાવી લોકોને મોહમાં નાખે છે તે અધર્મ આચરણ કરે છે અને પાપીઓની ગતિને પ્રાપ્ત કરે છે. આ પ્રમાણે મનુ મહારાજ તથા યોગેશ્વર સ્પષ્ટ રૂપે કહે છે કે જે લોકો ભગવાન તરીકે પૂજાય છે, ભગવાન થઈને આ જગતની અંદર ફરે છે, એ બધા જ લોકો ભયંકર નરકની અંદર જઈને ત્યાં ભયંકર યાતના ભોગવે છે. આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગરમાં 17મા પૂરના 11મા તરંગની 14મી ચોપાઈની અંદર કહે છે કે જે કોઈ પણ મનુષ્ય ભગવાન સમાન બીજા કોઈને પણ જુએ છે તો તેઓ બધા બાળ બુદ્ધિના એટલે કે મૂર્ખ બુદ્ધિના છે અને ત્યાં સુધી તેઓ ભગવાનનો અપરાધ કરે છે. કોઈ પણ વ્યક્તિ કોઈક અન્યને ભગવાન સમાન જુએ છે એ બધા જ મૂર્ખાઓ છે અને એ વ્યક્તિ ત્યાં સુધી ભગવાનનો અપરાધ કરે છે. હરિચરિત્રામૃત સાગર 1783 17થી 19મી ચોપાઈમાં પણ આધારાનંદ સ્વામી કહે છે, નીચમાં પણ નીચ જે મનુષ્ય છે તે ભગવાનનો ડર રાખતો નથી અને વિષયમાં લપટાયેલો તે હું ભગવાન છું તેમ બોલે છે. જે લોકો સ્વયં વિષયમાં બંધાયેલા છે તેઓ બીજાના બંધનને તોડે તેવું ક્યાંય દેખ્યું નથી.
તેવા તો મર્યા પછી અપાર દુઃખને પામે છે. બ્રહ્માંડમાં જેટલું પાપ થાય છે તે બધું પાપ હું ભગવાન છું એમ કહીને જે પોતાનું ધ્યાન કરાવે છે તેને લાગે છે. આ પ્રમાણે અહીં આધારાનંદ સ્વામી એવું કહી રહ્યા છે કે આ બ્રહ્માંડની અંદર જેટલું પાપ થતું હોય ને એ બધું જ પાપ એ એ વ્યક્તિને લાગે છે કે જે વ્યક્તિ એમ કહે છે કે હું ભગવાન છું અને તમે મારું ધ્યાન કરો. આ પ્રમાણે કહેનારા વ્યક્તિને આ બ્રહ્માંડની અંદર જેટલું પાપ થાય છે એટલું બધું જ પાપ લાગે છે. હરિચરિત્રામૃત સાગર 1828 1થી 7 ચોપાઈમાં આધારાનંદ સ્વામી આદરજ ગામના રતુભાઈ ખાંટ અને શ્રી હરિ વચ્ચે જે સંવાદ થયો હતો એનો ઉલ્લેખ કરતા લખે છે કે જે ઠગ લોકો ભગવાન થઈને પૂજાય છે તેની સી ગતિ થશે? મિથ્યા ભગવાન અને તેના જેટલા શિષ્યો છે તેઓ આ જગતમાં ઘણા છે, પણ અંતે તેઓ ક્યાં રહેતા હશે? આવો પ્રશ્ન ભગવાન શ્રી હરિને આદરજ ગામના રતુ ખાંટ નામના એકાંતિક ભક્ત પુરુષે પૂછ્યો. ત્યારે શ્રી હરિ બોલ્યા, મિથ્યા ભગવાન થઈને લગાર પણ ધર્મ રાખતા નથી તે પણ એક ચમત્કાર છે. આ લોકમાં ધર્મલોપીને ચાલનારા જેટલા ભગવાન હોય છે તેને અને તેના બધા મિથ્યા શિષ્યોને ફરીવાર મનુષ્ય જન્મ ન મળે એ રીતે જમપુરીમાં જમદૂતો એઓને એવે માર્ગે ચલાવે છે અને વારે વારે તેને એવા શરીર મળે છે કે જેમાં વધારેમાં વધારે દુઃખ સહન કરવું પડે છે. જેટલા પણ મિથ્યા ગુરુ અને મિથ્યા શિષ્યો છે તેને હીનમાં પણ અત્યંત હીન યોનિઓમાં વારંવાર જન્મ આપે છે. આ પ્રમાણે અહીં ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે કહે છે કે જે પણ કોઈક વ્યક્તિ ભગવાન થઈને ફરે છે ને, અને એને જે પણ કોઈક વ્યક્તિ ભગવાન કહીને માને છે એ બધા જ એ ગુરુ અને એ શિષ્ય મૃત્યુ બાદ જમપુરીમાં જાય છે અને જમપુરીમાંથી છૂટ્યા બાદ એને એવા દેહની પ્રાપ્તિ થાય છે કે જે દેહમાં એને અતિશય યાતના ભોગવવી પડે છે. આવા મનુષ્યને પછી મનુષ્ય જન્મ ક્યારેય પણ પ્રાપ્ત થતો નથી એવું ભગવાન શ્રી હરિ પોતાના સ્વમુખે કહી રહ્યા છે. હરિચરિત્રામૃત સાગર 28 116 17થી 19માં આધારાનંદ સ્વામી કહે છે કે જે મનુષ્ય સત્સંગ તથા ભગવાનને સમાન બીજા અન્ય કોઈ વાતને માનતો નથી, તો તે આ ભૂમિ ઉપર જેટલા ગ્રંથ રહ્યા હોય છે તેને ભણી ચૂક્યું છે તેમ જાણવું. જે કોઈ મનુષ્ય સત્સંગ અને ભગવાન કરતા બીજાને અધિક માનતો હોય તે મનુષ્ય ગમે તેટલા ગ્રંથને ભણ્યો હોય, બ્રહ્મા જેવો બુદ્ધિમાન હોય, કેટલાય યુગ પૂર્વે કોઈએ જે પરાક્રમ ન કર્યું હોય એવું પરાક્રમ કરી દેખાડતો હોય, તો પણ તે સંસારના ભટકણમાંથી છૂટતો નથી. આ પ્રમાણે અહીં પણ આધારાનંદ સ્વામી કહી રહ્યા છે કે જે પણ કોઈક વ્યક્તિ વેદ વેદાંગનો પંડિત હોય, પરંતુ ભગવાન કરતા બીજાને અધિક માનતો હોય, તો એ જન્મ મરણના ચક્રાવામાંથી ક્યારેય પણ મુક્ત થતો નથી. માટે ભગવાન કરતા જગતની અંદર કોઈ મોટું નથી અને એની સમાનતા કરી શકે એવું પણ આ જગતમાં કોઈ નથી. ન તત્સમશ્ચ અભ્યધિકશ્ચ દ્રશ્યતે, એવું વેદ ભગવાન પોતાના સ્વમુખે કહી રહ્યા છે. માટે ઈશ્વરની તુલના કરી શકે એવું પણ કોઈ નથી અને એમનાથી અધિક પણ કોઈ નથી. અને જે લોકો ભગવાન કરતા અન્યને વધુ માને છે એ જન્મ મરણના ચક્રાઓમાં કાયમને માટે આરૂઢ થતો રહે છે. આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગર 19 59 29થી 36મી ચોપાઈમાં કહે છે કે પોતે જીવ થઈને પોતાનામાં ભગવાનપણાનો ભ્રમ લોકોને પેદા કરે છે અને જે લોકો ગ્રંથમાંથી ભગવાનના ચરિત્રોને સાંભળીને પોતે પણ તેવું કરવા લાગે છે તે બધા ભગવાનના દ્રોહી કહેવાય છે. તેના જેવો બીજો કોઈ દ્રોહી કહેવાતો નથી. અનંત દ્રોહ કરતા પણ એવા લોકો વધારે દ્રોહી છે. તેનો દૂરથી જ ત્યાગ કરવો જોઈએ. કૂતરા, ભૂંડ અને ગધેડા સિવાય બીજા કોઈ વિષ્ઠાને ગ્રહણ કરતા નથી. જેનો કાગડાના જેવો સ્વભાવ હોય તે જ ભગવાનના દ્રોહીને માને છે. શ્રી કૃષ્ણ અવતારના સમયે પૌંડ્રક નામનો રાજા મિથ્યા વાસુદેવ થયો હતો. પછી તેની જેવી ગતિ થઈ હતી તેવી ગતિ ભગવાનના દ્રોહીની થાય છે. ભગવાનનો દ્રોહી જે મનુષ્ય છે તે નીચમાં નીચ અને ભૂંડામાં ભૂંડી ગતિને પૂરેપૂરી પામે છે અને જેટલા મળના દ્વારો છે તેમાં તે મર્યા પછી નિવાસ કરે છે. કેમ કે જેટલા અજ્ઞાની લોકો છે તેને દેખાયા વિના કંઈ ગમ પડતી નથી. કોઈ મિથ્યા વાતને લઈને તેને મમત્વથી માનતો રહે છે તો તેની ગતિ પણ મિથ્યા ભગવાન જેવી થાય છે. આ પ્રમાણે અહીં ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે જે લોકો ભગવાન થઈને ફરે છે એઓ ભગવાનનો દ્રોહ કરનારા થાય છે અને ભગવાનના દ્રોહ કરનારાઓ અતિ તામસ યોનિને પ્રાપ્ત કરે છે અને એવા ભગવાનને માનનારા શિષ્યો છે એ બધા પણ મૃત્યુ બાદ ભયંકર દુર્ગતિને પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના વખતમાં પૌંડ્રિક નામનો એક રાજા હતો, જે પોતે ભગવાન થઈને ફરતો હતો. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ ચારેય હાથોમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ઇત્યાદિ આયુધો ધારણ કરતા હતા, પીતાંબર ધારણ કરતા હતા, મોર મુકુટ ધારણ કરતા હતા, તે પ્રમાણે એ પૌંડ્રક પણ ભગવાન શ્રી કૃષ્ણની નકલ કરી હું જ પોતે શ્રી કૃષ્ણ છું એમ કહી જગતમાં ફરતો હતો. અને જરાસંધ છે, શિશુપાલ છે, દંતવક્ર છે, એ એને એવું કહેતા હતા કે વાસ્તવની અંદર તું જ વાસુદેવ છે અને પૃથ્વીનો ભાર ઉતારવાને અર્થે તું જ ધરાતલની ઉપર પ્રગટ થયો છે. અને એ પૌંડ્રકે એક દિવસ પોતાના એક દૂતને દ્વારકાપુરી મોકલ્યો અને એ દૂત દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને એણે એવો સંદેશો પાઠવ્યો કે જગતની અંદર હું એક જ વાસુદેવ છું, તે મારો સ્વાંગ ધારેલો છે, માટે તું તારા એ બધા ચિહ્ન છે, તારા આયુધો છે, એ બધાનો ત્યાગ કર અને મારા શરણમાં આવી જા. આ પ્રમાણે જ્યારે દૂત દ્વારા આવા વચનો સાંભળ્યા એટલે ભગવાન શ્રી કૃષ્ણ અને બધા જ યાદવો ખડખડાટ હસવા લાગ્યા. અને પછી એ દૂતને તો વિદાય કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ યાદવોને લઈ પૌંડ્રકના નગરની ઉપર ચડી આવે છે. તે વખતે આ પૌંડ્રક કાશીપુરીની અંદર હતો. કાશી નરેશ અને આ પૌંડ્રક ભગવાન શ્રી કૃષ્ણની સાથે લડવા માટે આવે છે અને એ યુદ્ધની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કાશી નરેશ અને મિથ્યા વાસુદેવ પૌંડ્રકનો વધ કરે છે. આ પ્રમાણે પૌંડ્રક જે વાસ્તવની અંદર વાસુદેવ ન હતો, પરંતુ ભગવાનની નકલ કરતો હતો અને એને એના એ કાર્યમાં જરાસંધ ઇત્યાદિ પણ સહાય કરનારા હતા, તો એ બધા જ લોકો દેહાંતે દુર્ગતિને પ્રાપ્ત થતા હતા. માટે જે પણ કોઈક વ્યક્તિ ભગવાન થઈને ફરે છે એ બધા જ લોકો ભગવાનના દ્રોહી છે અને એ પોતે તો દુર્ગતિને પામે જ છે, પરંતુ એને જે માનનારાઓ છે એ બધા જ દુર્ગતિને પ્રાપ્ત થાય. ભગવાન સ્વામિનારાયણ લોયાના 13મા વચનામૃતમાં કહે છે, તેમ એ નારાયણ પોતાને ઐશ્વર્ય કરીને સર્વોપરી વર્તે છે, તે એને ને બીજા અક્ષરાદિક મુક્તને સરખા કહે છે, તે દુષ્ટ મતવાળા જાણવા ને તેને અતિ પાપી જાણવા અને એના દર્શન પણ કરવા નહીં. અને એવી રીતની સમજણવાળાના દર્શન કરીએ તો પંચ મહાપાપ જેવું પાપ થાય. અહીં તો ભગવાન સ્વામિનારાયણ એવું કહી રહ્યા છે કે શ્રીમન નારાયણની સાથે બીજા જે અક્ષરાદિક મુક્ત છે તેને જો સરખા કહે છે તો એ તો દુષ્ટ મતવાળા છે અને એઓ અતિ પાપી છે અને એવાઓના દર્શન પણ ન કરવા. એટલે અક્ષરાદિક જે મુક્તની સાથે પણ ભગવાન શ્રી હરિની સમાનતા બતાવે છે તેને ભગવાન સ્વામિનારાયણ પાપી કહે છે. તો આજકાલના જે બદ્ધ લોકો છે, જે માયાની અંદર પરિપૂર્ણ રીતે આસક્ત થયા છે, એ લોકોને જે લોકો ભગવાન કહે છે તે લોકોને કેવા જાણવા એ હું શ્રોતાગણોની ઉપર છોડું છું. આ પ્રમાણે કહી હું આ ઓડિયો લેજન્ડ બુકને અહીં સમાપ્ત કરું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.